નમસ્કાર મિત્રો, કેમ છો? અત્યારે હું છું ગોરા, જે આણંદ જિલ્લામાં આવેલું છે અને તાલુકો ઉમરેઠ લાગે છે. અત્યારે હું ગોરા ગામમાં પહોંચી ગયો છું. મંદિર પણ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. અને જો તમે આ જગ્યા પર આવવા માંગતા હોય, આ તમે હાઈવે જોઈ શકો છો. આ છે ડાકોર નડિયાદ હાઈવે. જો આ લાઈવ દ્રશ્ય તમને આ મુજબના દેખાશે. અને આ છે ગોરા જવાનો રોડ. તમે આ સિંગલ પટ્ટીનો રસ્તો તમે જોઈ શકો છો. બાકી આજુબાજુ જો આ રીતનું અત્યારે લોકેશન તમને હાઈવે ઉપર જોવા મળશે. જો તમે આ ગોરા જવા માટેનું અહીંયા બોર્ડ જોઈ શકો છો, બે કિલોમીટર. તો ગાઈસ, તમે આ ગોરાનું બસ સ્ટેન્ડ જોઈ શકો છો. સામે તમને બોર્ડ પણ જોવા મળશે, ગોરા બસ સ્ટેન્ડ. તો ગાઈસ, ગોરા પહોંચવા માટે નડિયાદથી માત્ર વીસ કિલોમીટર અને જો તમે ડાકોર બાજુથી આવો છો તો માત્ર સત્તર કિલોમીટરના અંતરે અને પણસારાથી આવો છો તો માત્ર ચાર કિલોમીટરના અંતરે ગોરા ગામ આવેલું છે. તો ગાઈસ, અત્યારે હું પહોંચી ગયો છું ગોરા બસ સ્ટેન્ડ આગળ અને તમે આ જોઈ શકો છો, આ છે ડાકોર નડિયાદ હાઈવે. અહીંયાથી માત્ર ગોરાનું બે કિલોમીટર જેવું અંતર લાગી શકે છે. તો અત્યારે આપણે હાઈવે ઉપર ઊભા છે. કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બને રહેજો. હું તમને ત્યાં જઈ અને તમામ માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનો છું. તો ગાઈસ, તમે રોડ જોઈ શકો છો. આ છે ગોરા જવા માટેનો રોડ. તમને કંઈક આ મુજબનું અત્યારે લોકેશન જોવા મળશે અને સિંગલ પટ્ટીનો રોડ હ. તો ગાઈસ, ગોરાનું બોર્ડ પણ અહીંયા લાગી ગયું છે. તો અત્યારે આપણે ગોરા ગામમાં એન્ટ્રી મારી હે. તમે લોકેશન આજુબાજુ જોવા, કંઈક આ રીતનું અત્યારે લોકેશન જોવા મળશે જોવા. તો અત્યારે આપણે આ રસ્તેથી આવ્યા અને સામે તમને જોવા મળશે સ્વામિનારાયણનું મંદિર. આ જો, આ તમે મંદિર જોઈ શકો છો અને આ જ છે લીમ્બચ માતાનું મંદિર. તો કંઈક લોકેશન આવું તમને જોવા મળશે. જોવા તમે જોઈ શકો છો. જો આ રીતનું અત્યારે કંઈક ગેટઅપ તમને જોવા મળશે. તો મેઇન દ્વાર તમે જોઈ શકો છો, આ રીતનો મંદિરના અંદર જવાનો દ્વાર. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે ભુવાજીની ગાદી. તો ગાઈસ, આપણે થોડાક સમયની અંદર આપણે શશીભાઈ ભુવાજી સાથે મળીશું, વાતચીત કરીશું, અહીંના ઇતિહાસ વિશે આપણે થોડું પણ જાણીશું. તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહેજો.
અ, કેમ છો વાલા? હું છું શશી પારેખ અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારા મિત્ર ખાસ ચેતનભાઈ અમારા આજે ગામમાં આવ્યા છે, અમારા લીંબચ ધામ ગોરા ગામના આંગણે આવ્યા છે. તો લીંબચ ધામ પહેલા ક્યાં આવ્યું છે? તો ગામ ગોરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ અને નડિયાદ અને ડાકોરના હાઈવે વચ્ચે અમારું નાનું ગામ છે. અને આપ સૌને જણાવી દઉં કે હું પહેલા એક્ટર હતો, પછી સિંગર થયો અને ઘણા ટાઈમથી હું ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે છું. અને ત્રણ જ વર્ષથી આ મને માતાજીનો એક પરચો મળ્યો, એટલે મને એવું ખ્યાલ આવ્યો કે કોઈ તમારા વગર પણ તમારો હાથ હલાવી શકે છે. અને ત્યારથી ઘડીને આજનો દિવસ કે હું માતાજી પાસે બહુ ગાંડો થઈ ગયો છું એવું છે. એટલે ત્રણ વર્ષથી માતાજીએ મને એવું આલ્યું કે જે મેં આખી મારી અઢાર વર્ષની મેં કલાકાર તરીકેની લાઈફ જીવી એમાં મને જે નથી મળ્યું એ મને ત્રણ વર્ષમાં મળ્યું. એટલે જેટલા લોકો આ વિડીયો જોવે છે એમને ખાસ વિનંતી કે પોતાની જે કુળદેવી છે એને બહુ જ માનજો, કારણ કે કુળદેવીની એટલી બધી તાકાત છે કે તમે જીરોમાંથી તમને રાજા બનાવી દે. અને એનું જીવતું જાગતું ઉદાહરણ હું પોતે છું કે મારા ઘેર કશું હતું નહીં, એકદમ જીરો હતા અને આજે માતાજીએ મને હીરો બનાવી દીધો છે. અને ખાસ જે દર્શકો જોઈ રહ્યા છે એમના માટે તો અમે દર શનિવારે અમારી માતાજીની બેઠક હોય છે અને વિનામૂલ્યે આખી બેઠક હોય છે. અને હવે પછીના શું અમારા કાર્યક્રમ છે, તો અમે ટૂંક જ સમયમાં અમે ગૌશાળાની માટે એક પ્લાનિંગ કરી રહ્યા છે અને જે બીમાર ગાયો હોય એના માટેની અમે ગૌશાળા બનાવી રહ્યા છે. તો જેટલા લોકો આ વિડીયો જુએ છે એકવાર શનિવારે જરૂર આવજો અને ક્યારેક તમારે તમારા માતા વિશે કંઈક દેવગતિનું કંઈ બી કામ હોય તો એના માટે જરૂર પધારજો. સૌને શશી પારેખ બુવાજીના જય માતાજી.
જય લીંબચમાં. હું પોતે શક્તિ વટવિયા આજે શશીભાઈના આંગણે, એટલે કે માં લીંબચનું ધામ છે, સરસ મજાનું ધોરા ગામમાં, અને માં લીંબચને યાદ કરીને ગાવું ત્યારે હા બોલો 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 મારા પારેખના યોગડે તમે ડગમગ ડગમગ તમે ડગલો માંડ્યો હોય, એ તમે પારેખના ઓગણે થઈ થવાની વાતો મોડી હોય, મારી જુગ પેલાની તમે લીંબચ લીંબચ બોલો ને, મારા શશી ભુવાના ઓગણે તમે જુને બોલી બોલીને બનાયું હોય, ધૂણી ધૂણીને બનાયું હોય, એવી રામના તમે ધોરા ગામમાં રચી હોય, પારેખના ઓગણે રચી હોય, મારા શશી ભુવાના જબાને બોલી હોય. અરે ના થવાની વાતો તમે બનાવી દીધી હોય, થવાનું હવ કોઈ બોલે પણ ના થવાનું હોય બનાવ તો મારી લીંબચ બનાવ, મારી શશી ભુવાની મારી જબાનની બંધાયેલી મારી લીંબચ બંધાવે ખમા તમને બાપો.
તો મિત્રો, મને આશા છે કે તમને આ ગોરા ગામમાં આ લીમ્બચ માતાનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.